સીતારામ બધાને, હું દક્ષાબેન ડી સોલંકી સુરતથી. આજે બનાવશું આપણે ફરાળી મીઠો સેવડો. તો એને માટે લીધા છે આ બટેકા ચાર અને આ કાજુ આ રીતના બટકા કરીને લીધા છે, આ દળેલી ખાંડ, આ દ્રાક્ષ ધોળી અને આ કાળી, અને તેલ અને પાણી. તો પહેલાં આપણે બટેકા છે એને સારી રીતના ધોઈ નાખશું. આ ઉપર માટી હોય એટલે ધોઈ નાખશું હારા. આપણા બટેકાને સારી રીતે ધોઈ લીધા છે. હવે આની સાલ ઉતારી નાખશું. આ રીતની સાલ ઉતારી નાખશું. આ બધા બટેકાને આ રીતે સાલ ઉતારી નાખશું આપણે. બટેકાને આપણે સાલ ઉતારી લીધી છે. હવે આ રીતની જાડી ખમણી લેવાની. જો આવી ઝીણી હોતે હોય, ઝીણી એકદમ ઝીણું છીણ પડે, આનાથી જાડી લેવાની એટલે જાડું છીણ પડે. આનાથી બધા ખમણી લઈશું બટેકા. આ રીતના ખમણી લઈ પાણીમાં જ ખમણશું, કેમ કે કાળા ન પડે. આ રીતની ખમણી પડે, જાડા જાડા બધા ખમણી લઈશું આ રીતના. અને આપણે બેથી ત્રણ પાણીએ ધોઈ નાખશું, કેમ કે આ સફેદ પાણી નીકળે છે ને, તો સફેદ ન નીકળે. સફેદ નીકળે ત્યાં સુધી ધોઈ લઈએ. અને હજી એક પાણીમાં આપણે ધોઈ નાખશું, કેમ કે પાણી હજી નીકળે છે સફેદ. આ નીતારી નાખશું આમ.
આને એક જારીમાં આપણે કાઢી લઈશું, કેમ પાણી નીતરી જાય ને આપણું એટલે કોરી થઈ જાય હાવ. નીતારી નાખશું. આપણે આ બટેકાની ચિપ્સ પાડી છે, એને કોટનના કપડામાં હાવ કોરી, પાણી તો નીતરી ગયું છે, કોરી કરી નાખશું. આ રીતની પાથરી દેશું, દસ મિનિટમાં હાવ સુકાઈ જશે. આ રીતની કરી નાખશું. આ કોટનના કપડામાં પાથરીએ એટલે કોરી થઈ જાય હાવ. આપણું બટેકાનું સીણ સુકાઈ ગયું છે આ રીતનું, પાણી બધું ઓલું થઈ ગયું, સુકાઈ ગયું છે. જુઓ, આને સુકાઈ ગયું એટલે થાળીમાં કાઢી લઈશું બધું, અને એક થાળીમાં કાઢી લઈશું, બધું લઈ લઈશું આ રીતના. હવે આપણે ગેસ ઉપર તેલ મૂકશું અને આપણું સીણને તળી લઈશું. આ તવલું મૂકશું ગેસ ઉપર, એમાં તેલ નાખીશું, આમાં તળી લઈશું. ગેસ ચાલુ કરી દઈશું. આપણું તેલ ગરમ થાય ત્યાં પછી સીણ તળી લઈ બધું. આપણું તેલ આવી ગયું છે, આને બધી સીણ આમાં તળી લઈશું. બહુ ફૂલ ન તળવાનું, ધીમા ધીમા રાખવાનું છે, નકર એકદમ તળાઈ જાય, કાળી થઈ જાય સીણ આપણે. અને હલાવતા રહીશું આમાં બધું તેલમાં, નકર કાળી થઈ જાય. હવે સીણ તળાઈ ગયું છે, આપણે કાઢી લઈએ આને. આ રીતનું બધું તળી લઈશું આપણે. જો આવી રીતનો કકડો થાય, જો પાણી રહી ગયું હોય તો ન હરખું તળાય. બીજું નાખશું.
આપણે આ તળાઈ ગઈ છે, આને કાઢી લેશું. તળાતા વાર લાગે થોડી, કેમ કે ભીની રી એટલે. આપણું શીણ તળાઈ ગયું છે, એમાં આપણે કિસમિસ તળ નાખશું. આ કાળી આપણે તળી નાખશું આને. આ તળાઈ ગઈ છે અને કાઢી લઈશું. હવે હવે આપણે આ કિસમિસ નાખી દઈશું અને આ સીણમાં નાખી દઈશું. હવે કાઢી લઈશું આને તે. હવે આમાં કાજુ નાખી દઈશું. આપણા કાજુ તળાઈ ગયા છે, આને કાઢી લઈશું અને આ સીણમાં નાખી દઈશું. આ બધી વસ્તુ તળાઈ ગઈ છે. હવે ખાંડનો ભૂકો આમાં નાખી અને મિક્સ કરી નાખશું. બે કે ત્રણ ચમચી નાખવી જોશે. આપણે બે ચમચી નાખી પહેલાં. હવે આને મિક્સ કરી લઈએ. જો આ રીતનો કકડો થવો જોઈએ. હજી થોડીક નાખું ખાંડ. આપણો મીઠો ફરાળી ચેવડો તૈયાર થઈ ગયો છે. એક ડીશમાં સર્વ કરી લઈએ.
કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. instagram અને ફેસબુક પર ફોલો કરવા નહીં ભૂલતા.